આ બજેટમાં ટ્રાફિક પોલીસ સ્ટેશનની એક નવી સગવડતા આપવામાં આવી છે અને એનાથી આપણા આ વિસ્તારના ઘણા બધા પ્રશ્નો સોલ્વ થશે પરંતુ જ્યારે કોઈ પણ શહેરનો વિકાસ થતો હોય ત્યારે નવા નવા રસ્તા બનતા હોય નવી ડ્રેનેજ બનતી હોય ત્યારે ઓછામાં ઓછો એકથી બે વર્ષનો સમય લાગતો જ હોય છે આપણી વાપીની અંદરગ્રાઉન્ડ ડ્રેનેજ બધી તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે હાઈવે ઉપર પણ યઈએ ચાર રસ્તાથી અહીંયા બિલ ખાડી સુધીની ડ્રેનેજ પણ આ વર્ષે સંપૂર્ણ રીતે લોકાર્પણ કરવાની છે અને એની સાથે સાથે રોડ પણ વાઇડ થવાનો છે આપણા દેશના યશસ્વી પ્રધાન માન્ય મોદીજી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ અભિનંદન આપ્યું અને સાથે સાથે જે નવી વાપી મહાનગરપાલિકા થઈ છે એના માટે પણ વિશેષ બજેટ આ વખતે શહેરી વિકાસને ફાળવવામાં આવ્યું છે એટલે વાપીના આજુબાજુના ગામડાને પણ હું ખાસ કહું છું કે આપણા ગામડાનો વિકાસ જે ઝડપે થયેલો છે એના કરતાં સૌથી વધુ ઝડપે આપણે કરવામાં આવશે એવી ચોક્કસ ખાતરી આપું છું